સમાચાર સામે આવી રહ્યા છે બનાસકાંઠાથી. સાંજના 6 વાગ્યાના દાંતીવાડા ડેમના મહત્વના સમાચાર સામે આવ્યા. ઉપરવાસમાં ભારે વરસાદ થતાં બનાસ નદીમાં ઘોડાપૂર આવતા દાંતીવાડા ડેમમાં પાણીની આવક વધી. સતત ઉપરવાસમાં વરસાદ વરસતા દાંતીવાડા ડેમમાં પાણીની આવકમાં વધારો નોંધાયો. દાંતીવાડા ડેમની પાણીની સપાટી 586.20 ફૂટ પહોંચી ગઈ. દાંતીવાડા ડેમમાં 4287 ક્યુસેક પાણીની આવક ચાલુ છે. દાંતીવાડા ડેમમાં 54.08 પાણીની જમા સંગ્રહ ક્ષમતા છે. દાંતીવાડા ડેમની ભયજનક સપાટી 604 ફૂટ છે. દાંતીવાડા ડેમની જાવક નીલ છે. રિપોર્ટર દશરથસિંહ દરબાર, બનાસકાંઠા.